નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારત દેશ એટલે કે વિવિધતામાં એકતાવાળો દેશ, અને એ રીતે આપણે ગૌરવ લઈ શકીએ કે બિન સાંપ્રદાયિક દેશ છે, મોટામાં મોટો લોકશાહી ધરાવતો દેશ છે. સાથે જ અલગ અલગ જાતિ ધર્મના લોકો અહીંયા બિલકુલ શાંતિપૂર્ણ રહે છે અને તમામ જાતિ ધર્મના નાગરિકો અને લિંગના ભેદભાવ વગર તમામને કાયદાનો લાભ મળે એવા પ્રયત્નો કરવામાં આવે છે. અને એને જ લઈને ટૂંક સમયમાં જે UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ કરવાની વાત છે, ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં પણ આ વાત છે અને ઉત્તરાખંડ પ્રથમ રાજ્ય બન્યું છે UCC લાગુ કરવામાં, ત્યારે હવે ગુજરાત સરકારે પણ કમર કસી છે, કારણ કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે એક મહત્વની બેઠક ગાંધીનગર ખાતે મળી અને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યુસીસીની બેઠક બોલાવવામાં આવી હતી. જે કમિટી બનાવવામાં આવી છે અને આ કમિટીએ એક રિપોર્ટ તૈયાર કર્યો છે અને રિપોર્ટ સોંપવા સંદર્ભે આ ચર્ચા થઈ હતી. હાલાકી એક વસ્તુ છે કે આ રિપોર્ટ સોંપતા હજુ એક મહિના જેટલો સમય લાગશે, પણ અગાઉ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે જાહેરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલી છે. પણ કમિટીના અધ્યક્ષ રંજના દેસાઈ છે, એમણે કહ્યું છે કે કાયદો લાગુ કરવામાં હવે વધુ સમય લાગે એવું લાગતું નથી અને ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ આવી જ્યારે માંગ છે, ભલે કોઈપણ ધર્મ કે જાતિનો હોય. હાલમાં તો વિવિધ ધર્મોમાં જે લગ્ન છે, છૂટાછેડા છે અથવા તો દત્તક લેવાના નિયમો છે, વારસો છે, મિલકત સંબંધી કાયદા છે, આ દરેક ધર્મ આધારિત છે ને અલગ અલગ છે. જે એક સમાન રહે એના માટે આ UCC લાગવું જોઈએ એવી એક વાત છે અને ભારતના બંધારણ અનુચ્છેદ ચુમ્માલીસનો આ એક ભાગ છે એવું પણ ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે. યુનિફોર્મ સિવિલ કોડ કેમ ચર્ચાનો વિષય બન્યું છે, સવાલ એ છે. અને ગુજરાત જ્યારે હવે લાગુ કરવા જઈ રહ્યું છે ત્યારે યુનિફોર્મ સિવિલ કોડ શું છે, કેમ જરૂરી છે, એની અસરો શું હોય, આ તમામ પાસાઓની ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે પેનલમાં મેં આમંત્રિત કર્યા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, સ્વાગત છે લોકમંચમાં.
Thank you.
વરિષ્ઠ પત્રકાર તરીકે ધીરુભાઈ પુરોહિત મારી સાથે છે. ધીરુભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે જી, નમસ્તે, thank you.
Bharatiya Janata પાર્ટીના સહપ્રવક્તા MAHESH PUROHIT મારી સાથે છે. મહેશજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
જી, ધન્યવાદ.
જી મહેશજી, પહેલા તો શોર્ટમાં કહું તો UCC ની મેં તો ઓળખ આપી દીધી કે કોઈ પણ જાતિ, ધર્મ, લિંગ કે એના ભેદભાવ વગર સમાન કાયદાનો લાભ તમામને મળવો જોઈએ, એના માટે UCC લગાવવાની વાત છે. ભારતીય જનતા પાર્ટી આને લાગુ કરવાની વાત કરી રહી છે. કેટલોક સમય વીતી ગયો પણ હજુ એજન્ડામાં છે, પણ અમલમાં ક્યાંક આવ્યો નથી. નો ડાઉટ ઉત્તરાખંડ પહેલું રાજ્ય બન્યું છે, પણ કેમ લાગુ કરવો જોઈએ અને શું ખાસ આપની દલીલો આને લઈને શોર્ટમાં?
દેખો, ભારતીય સંવિધાનની અંદર આપણે કાયદાના મુખ્ય બે વિભાગ પાડ્યા છે, એક સિવિલ આવે ને એક ક્રિમિનલ આવે.
બરાબર.
ક્રિમિનલ જે જે તે સમયે ઇન્ડિયન પિનલ કોડ હતું, જે હમણાં ભારતીય ન્યાય સંહિતા છે, તો એ આખા ભારતના કોઈ પણ પ્રકારના વ્યક્તિ માટે સરખો કાયદો છે ક્રિમિનલ, બરાબર? આઈપીસી આપણા બધા માટે સરખી લાગુ પડે છે.
હમ
સિવિલ કાયદો બધા માટે સરખો હોવાના બદલે ધાર્મિક આધાર, કોઈ સામાજિક સુધારાને આધાર રાખીને જો કોઈને ડિફરન્સ લાભ આપવામાં આવે તો it is okay, પરંતુ ધાર્મિક આધાર રાખીને સિવિલ કાયદા બનાવવામાં આવ્યા હતા. હવે ધાર્મિક આધારમાં પણ કેવું કર્યું કે ભાઈ હિન્દુ માટે હિન્દુ સિવિલ કોડ, બરોબર છે, એમના માટે કાયદા લાગુ પડશે, એમના માટે કોઈ એમના ધર્મના રીત રિવાજ કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. પરંતુ મુસ્લિમ લોકો માટે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ આપવામાં આવ્યું, બરોબર છે. તો આ જે તે સમયે હમણાં જે લાગુ છે એ સીસીસી, એને હું એવી રીતના કહી શકું કે કોમ્યુનલ સિવિલ કોડ છે. એની જગ્યાએ આપણે કોમન સિવિલ કોડ કરવાનું છે. અને સમાજની અંદર જો કોઈ બે સમાજ સાથે રહેતા હોય અને એ લોકોની ન્યાય વ્યવસ્થા અને એ લોકોની સિવિલ વ્યવસ્થા ડિફરન્ટ હોય, તો આગળ જતા એ ડિફરન્ટ ખૂબ જ મોટો થાય અને સમાજની અંદર ખૂબ જ મોટો ભેદ પેદા થાય, અને કોઈ પણ દેશની એકતા માટે કાયદો સમાન હોવો અતિ આવશ્યક છે.
બરાબર છે. દેશની એકતા માટે કાયદો હોવો જ અતિ આવશ્યક છે, પણ વર્ષોથી દેશ આઝાદ થયો ત્યારથી અહીંયા તમામ લોકો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ શાંતિપૂર્ણ રહે છે, કોઈ પણ પ્રકારનું ભેદભાવ નથી. એટલે એક આક્ષેપ તમારી પર એ કરવામાં આવે છે કે તમે ભાગલા પાડો ને રાજનીતિ કરો, એ રીતની આ રાજનીતિ છે. ભાગલા પાડવાની તમારી ભારતીય જનતા પાર્ટીની નીતિ છે અને હિન્દુત્વનો જે એજન્ડા છે તમારો એ સર કરવા માટે તમે યુસીસી લાવી રહ્યા છો.
દેખો, યુસીસી પહેલી વસ્તુ તો આ કન્સેપ્ટ ખોટો છે કે યુસીસી કોઈના વિરોધમાં છે. યુસીસી કોઈના વિરોધમાં નથી, કોઈના પક્ષમાંથી, દેશ હિતના પક્ષમાં છે. નંબર એક, જો યુસીસી કોઈ ભારતીય જનતા પાર્ટીનો જ મુદ્દો હોત તો સંવિધાન સભાએ આર્ટિકલ ફોર્ટી ફોર હેઠળ કેમ આ વસ્તુને દર્શાવી છે? એમણે સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે જે તે સમયે જે તે રાજ્યને યોગ્ય લાગે ત્યારે નાગરિકોના હિતને ધ્યાનમાં રાખીને પોતપોતાના રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરી શકશે. સ્પષ્ટ સંવિધાન સભા એ પણ કીધું છે ને આપણા આર્ટિકલમાં પણ એનો ઉલ્લેખ છે. એટલે પહેલી વાત તો એ હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીનો આ મુદ્દો નથી, આ મુદ્દો સંવિધાનની અંદર લખેલો એ જ મુદ્દો છે. આ અહીંયા પહેલી વસ્તુ તો આપણે ક્લિયર થઈ જવી જોઈએ.
હમ
બીજી વસ્તુ કે ભાઈ જે તે સમયે આ વસ્તુ કાળજી રાખી અને સંવિધાન જે તે સમયે એક દલીલ એવી હતી કે ભાઈ હમણાં આપણી પાસે એટલો સમય નથી કે ભાઈ દરેક કલ્ચરને આપણે ઝીણામાં ઝીણી રીતે ઓબ્ઝર્વ કરીએ અને આપણી પાસે એટલો સમય નથી, તો એ આપણે નાખી દીધું દરેક રાજ્ય પર કે ભાઈ રાજ્ય પર જ્યારે શાસન કરતા આવે અને શાસન ધીરે ધીરે પોતાના લોકલ કલ્ચરથી વાકેફ હોય ત્યારે એને યુસીસીમાં કન્વર્ટ કરી દેશે. તમને ખબર ન હોય તો કહી દઉં, ગોવાની અંદર ઓલરેડી યુસીસી લાગુ જ છે, પોર્ટુગીઝના સમયથી લાગુ છે, બરોબર છે.
એ છે.
મને સમજાવો ત્યાં કેટલા દંગા થઈ ગયા, ત્યાં ક્રિશ્ચન માઇનોરિટી લે છે તેની સાથે શું અન્યાય થઈ ગયો, મને જરાક જણાવો તો. કોઈ એવો કોઈ થયું જ નથી.
બીજી વાત, ઉત્તરાખંડમાં છેલ્લા દોઢ વર્ષથી લાગુ છે. મને કે સાત સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં લાગુ થયું જ હતું. બતાવો મને ત્યાં કોની સાથે શું અન્યાય થઈ ગયો? તો ઉલટીકના જે ગાડી ટ્રેક પરથી ઉતરેલી છે એને ટ્રેક પર લાવવાની વાત કરવાને કોઈ દિવસ કોમ્યુનલ ના કહી શકાય. ઉલટીકના એને સુધારો કહી શકાય, અપડેટ કહી શકાય. ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી એમના મુખ્ય પાંચ છ મુદ્દા માનો એક મુદ્દો છે યુસીસી, ને જે આવનારા સમયમાં લાગુ થશે.
મહેશભાઈ, ચલો એ એની ચર્ચા કરીએ છીએ, પણ અશોકભાઈ, ખાસ જે પ્રમાણે મહેશભાઈએ વાત કરી કે ભાઈ બિન સાંપ્રદાયિક દેશ છે, લોકશાહી દેશ છે અને તમામ ધર્મના નાગરિકો ધર્મ, જાતિ, લિંગના ભેદભાવ વગર અગર સમાન કાયદાનો લાભ મળે તો કોંગ્રેસ કેમ એમ કે છે કે આ એક એજન્ડા ચલાવવામાં આવે છે અથવા ભારતીય જનતા પાર્ટી આ કાયદો થોપવા માંગે છે? તકલીફ શું થાય આ કાયદાથી સાહેબ, શું કહેશો?
આમાં આવું છે દિલીપભાઈ કે વર્તમાનની હકીકત જાણવી હોય તો ભૂતકાળમાં જવું પડે, અતીતમાં જવું પડે. આ દેશ જાતિઓ અને ધર્મોમાં વહેંચાયેલો હતો, રાજ્યોમાં વહેંચાયેલો હતો, દેશમાં યુનિટી નથી, એકતા નહોતી. અંગ્રેજો આવીને કબજો કરી લીધો, એટલે પેલા મુગલો આવે દેશને કબજો કરી લીધું. મુઠ્ઠીભર ત્યાંથી પોર્તુગાલથી અમુક લોકો આવ્યા, એમને પોર્તુગાલ લઈ લીધું. ફ્રેન્ચ વાળા આવ્યા અને એને ત્યાં પાંડુચેરી લઈ લીધું. એટલે જે કોઈ આવ્યો આપણા દેશમાં, આપણો દેશ કબજે કરતા ગયા. કારણ કે આપણા દેશમાં બુનિયાદી રીતે જે એકતા હોવી જોઈએ એ નહોતી. પણ કોંગ્રેસે આ આંદોલન શરૂ કર્યું આખા દેશમાં, એમાં સૌથી પહેલા એમને તમામ જાતિઓને ધર્મોને જોડીને એક મજબૂત શક્તિ ઊભી કરવામાં આવી. તમામ ધર્માવલંબીઓને, તમામ જ્ઞાતિઓને એવું મહેસૂસ થયું કે જો દેશ આઝાદ થશે અને કોંગ્રેસના નેતૃત્વમાં જો આઝાદ થશે અને કોંગ્રેસની વિચારધારા છે તો અમને કોઈ જાતનું નુકસાન થશે નહીં. એ યુનિફોર્મ સિવિલ કોડનો મતલબ જ આ કે એની અંદર તમામ ધર્મો તો હોય, પણ એના એની અંદર સાથે સાથે એ કોઈ પણ ધર્મ જે પોતાની બુનિયાદી રીતે પોતાનો જે અલગાવ છે, દાખલા તરીકે લગ્ન બાબતની અંદર જે અલગ અલગ રીતિનીતિ છે, એને પણ કોઈ બાત જાતનું નુકસાન નહીં થાય. આ બધી બાબતો આઝાદીના આંદોલનની અંદર સામેલ હતી. અને આપણો દેશ આઝાદ થયો તો એની પાછળ સમાજવાદ, ધર્મનિરપેક્ષતા, લોકશાહી, આ ત્રણ બુનિયાદી મૂલ્યો જે છે જે આખા દેશના લોકોને લાગુ પડતા હતા, એ મૂલ્યોના આધાર ઉપર આ દેશનું બંધારણ બન્યું. અને એ સમય ઉપર આપણે જાણીએ છીએ કે ઓગણીસો અડતાલીસમાં મહાત્મા ગાંધીની હત્યા કરવામાં આવી અને હત્યા કરનાર જે ગોડસે હતા એ એ હિન્દુ મહાસભાના નેતા હતા. અને એની સાથે સાથે જનસંઘની જે સ્થાપના કરવામાં આવી આરએસએસ દ્વારા, તો એને સૌથી પહેલા જે છે એ પોતાની જાતને કોંગ્રેસના વિરુદ્ધમાં, એ સાંપ્રદાયિક એકતાના વિરુદ્ધમાં પોતાને ઊભું કરવાની કોશિશ કરી અને ખુલ્લેઆમ જે છે એ ધાર્મિક સૂત્ર પોકારીને અને ધાર્મિક એજન્ડા લઈને એ આગળ આવ્યા. એ સમય ઉપર યુનિફોર્મ સિવિલ કોડની સામે પણ એ આવશે એ પ્રકારે પણ એમને પોતાના એજન્ડાની અંદર આ વાત સામેલ કરી હતી. અને એ જનસંઘ પછી ભાજપ અને પછી અત્યારે અગિયાર અગિયાર વર્ષ થઈ ગયા સત્તા પર આવ્યા પછી આપ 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 જાણો છો કે અત્યારે યુનિફોર્મ સિવિલ કોડનો મુદ્દો એ ઊભો કરવામાં આવ્યો છે અને બધા જાણતા હતા. બે પાંચ વર્ષ પહેલા પણ લોકોને ખબર હતી કે આજ નહીં તો કાલે એમના જે તર્કસમાં તીરો જે છે, ભાજપ પાસે જે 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 ગોલા બારૂદ છે, એ ગોલા બારૂદની અંદર આ પણ એક મોટો તીર છે અને ક્યારે ને ક્યારે કાઢશે. હવે કાઢવાની કોશિશ કરી રહ્યા છે.
હમ
પચોતેર વર્ષ થઈ ગયા આ દેશમાં આઝાદી પછી પણ કોમન સિવિલ કોડના માધ્યમથી કોઈ પણ જાતની દૂરીઓ કે કોઈ પણ જાતની મજબૂરીઓ કે કોઈ પણ જાતનો ઝઘડો કે કોઈ પણ જાતનો મતભેદ થયો નથી. આપણે એક વાત કહેવા માંગીએ છીએ કે આ દેશ એટલો મહાન છે, આપણી લોકશાહી એટલી મહાન છે કે આપણો બંધારણ એટલો મહાન છે કે મધર ઓફ ડેમોક્રેસી, ઇંગ્લેન્ડને એમ કહેવાય છે કે લોકશાહીની મધર છે. મધર ઓફ ડેમોક્રેસી ઇંગ્લેન્ડની અંદર પણ ઓગણીસો છપ્પનમાં, નાઇન્ટીન ફિફ્ટી સિક્સમાં ત્યાંની મહિલાઓને વોટનો અધિકાર આપવામાં આવ્યો. પણ આપણા દેશમાં તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં જ મહિલા પુરુષ એકવીસ વર્ષથી ઉંમર જેની વધારે હોય એ કોઈ પણ હોય, જ્ઞાતિ, ધર્મ, મહિલા, પુરુષ, લિંગ ભેદ સિવાય બધાને વોટનો અધિકાર આપવામાં આવ્યો. ઇવન અમેરિકાની ક્રાંતિ પછી પણ ત્યાં લગભગ દોઢસો વર્ષ સુધી મહિલાઓને વોટનો અધિકાર આપવામાં નહોતો. માત્ર ને માત્ર દુનિયામાં એકમાત્ર આપણો દેશ છે કે એક સાથે બધાને વોટિંગ રાઇટ આપવામાં આવ્યું, આઝાદી પછીને બંધારણ લાગુ કરવામાં આવ્યું. એ એનું કારણ આ છે કે કોંગ્રેસની વિચારધારા અને આમ જનતાની આવશ્યકતાઓ, આ દેશની આવશ્યકતા હતી, એમાંથી વિચારધારાનો જન્મ થયો. તો કોમન સિવિલ કોડ જો છે એને દૂર કરવાનું કામ, એને હટાવવાનું કામ એ થાય તો ધર્મને ધર્મને વચ્ચે મતભેદ થાય એ પ્રકારની વાત ભાજપ સારી રીતે જાણે છે અને એ એજન્ડા લાવે છે. પણ મને વિશ્વાસ છે કે આ દેશના હિન્દુ ભાઈઓ હોય કે મુસ્લિમ ભાઈઓ હોય કે ક્રિશ્ચિયન ભાઈઓ હોય, ભાજપની મેલી મુરાદને સમજે છે અને કોઈ પણ રીતે કોશિશ કરશે તો હવે આ દેશમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ધર્મ આધારિત કોઈ મતભેદ થાય એવું મને મહેસૂસ થતો નથી, એવું મને લાગતું નથી. પણ આમની પાછળ જે બદ ઈરાદો છે એ બદ ઈરાદો લાવવાની કોશિશ જે છે એ બધા ભેગા થઈને કરવી જોઈએ.
પણ અશોકજી, તમે કહો છો મતભેદ સાબિત નહીં થાય અથવા મતભેદ નહીં થાય, તો પછી કઈ રીતે આ ભારતીય જનતા પાર્ટી જે યુસીસી લાગુ કરે છે એનો તમે વિરોધ કરો છો?
નહીં નહીં, એમાં તો એને સીધી સાદી જે છે લગ્ન છે, માની લો દાખલા દાખલા તરીકે લગ્ન છે, જન્મ છે, મરણ છે, એમાં દરેક ધર્મની પોતપોતાની વિશિષ્ટતા છે અને પોતપોતાના ધર્મ જે છે પ્રમાણે એ પોતાનું જીવન જીવે છે હજારો હજારો વર્ષોથી, સેંકડો વર્ષોથી, ક્રિશ્ચિયન હોય, શીખ હોય, કોઈ હોય. હવે આ બધું દૂર કરીને માત્ર એક જ રીતે જે છે એ લગ્ન થાય, એક જ રીતે મરણ થાય, એક જ રીતે આ બધું થાય, તો એની સામે દરેક ધર્મને એમ લાગશે કે ભાઈ અમારામાં દરમિયાનગીરી, દખલંદાજી થઈ રહી છે. મને લાગે છે કે એ યોગ્ય નથી. પચોતેર વર્ષ થયું છે દેશને, પચોતેર વર્ષ બીજા ચાલશે, સો વર્ષ બીજા ચાલશે, પણ એનાથી કોઈ પણ જાતની તકલીફ દેશની એકતામાં થઈ નથી. તો શા માટે આ સિવિલ જે છે કોમન કોડને તમે જે છે દૂર કરવા માંગો છો, સમજાતું નથી.
ધીરુભાઈ ધીરુભાઈ લાગે છે કે લાગુ કરવાથી ભારતીય જનતા પાર્ટીનું કહેવું એમ છે કે દેશની એકતા, અખંડિતતા બરકરાર રહેશે અને રાજ્યના હિતમાં દરેક રાજ્ય એને લાગુ કરી શકે છે. બીજી બાજુ અશોકભાઈ કહી રહ્યા છે એમ કે ચોક્કસ ધર્મ આધારિત મતભેદ નહીં થાય, પણ હિન્દુ મુસ્લિમની ખાઈ વધશે. યુસીસી લગાવવાની તૈયારીઓ જ્યારે ગુજરાત કરી રહ્યું છે ત્યારે આપ કઈ રીતે જોઈ રહ્યા છો આને?
વેલ દિલીપભાઈ, સૌપ્રથમ તો ઘણા વખતે મળ્યા એના માટે તમારો ખૂબ આભાર, thank you.
Hmm
UCC નું ટાઈમિંગ તમે જુઓ ને દિલીપભાઈ, એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી યુસીસી નો મુદ્દો ચૂંટણી લક્ષી બનાવીને એનો ફાયદો તો લેશે,
હમ હમ
પણ રાજનીતિમાં ચૂંટણી જીતવી, એના વ્યૂહ બનાવવા એ કઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ, કારણ કે એને એ જ રાજનીતિ કહેવાય કે ભાઈ તમારી તરફેણમાં લોકોના મતને તમારી તરફેણ લેવા એ એક રાજનીતિ છે. પણ મારી દ્રષ્ટિએ અશોકભાઈની વાતમાં થોડું તથ્ય છે કે સદીઓથી આ આ દેશમાં અલગ અલગ ધર્મો, અલગ અલગ સંપ્રદાયો, રીતિ રિવાજો એ બધા એટલા અદ્ભુત છે કે દરેકની એક પોતાની ઓળખાણ છે.
હમ
આવી સ્થિતિ વચ્ચે યુસીસી આવી આવકાર્ય છે, બધાને માટે સરખો ન્યાય કે યુનિફોર્મ સિવિલ કોડ હોવો જોઈએ એ મત તો મારો પણ છે, પણ યુસીસી ના નામે રાજનીતિ ન થવી જોઈએ. એક વાત, ઉત્તરાખંડની અંદર યુસીસી આવ્યો પછી કોઈ કોઈ પ્રકારની કોઈ પ્રોબ્લેમ, કોઈ સમસ્યાઓ મેજર થઈ નથી, એ વાત પણ તમારી સાચી છે. પણ યુસીસી ગુજરાતમાં બે હજાર સત્યાવીસની ચૂંટણીના અનુસંધાને આવે અને એ કાર્યરત થયા પછી એ ચૂંટણી લક્ષી એ બાબત બની જાય, એ વાત થોડી થોડી આમ બિન સાંપ્રદાયિકની દ્રષ્ટિકોણથી અથવા તો એક તટસ્થતાની દ્રષ્ટિએ મને થોડી થોડી વિચિત્ર લાગે, હું કહું. પણ યુસીસી આવકાર્ય તો છે અને દરેક રાજ્યોએ આ કાયદાને એક સમાન ધારો કાયદો છે અને દરેક સમાજ, દરેક જ્ઞાતિને, દરેકને પોતાની એક સરખો રીત રિવાજ હોય એ વાત આવકાર્ય તો હું માનું છું.
અચ્છા.
જી જી
પણ આજે અશોકભાઈએ કહ્યું ધીરુભાઈ કે અસંતોષ પેદા થશે ક્યાંક હિન્દુ મુસ્લિમની ખાઈ વધશે, શું એવી શક્યતાઓ લાગી રહી છે?
ના, ગુજરાતમાં નહીં થાય, ગુજરાતમાં નહીં થાય. મુસ્લિમ ભાઈઓ સહિષ્ણુ છે, હિન્દુ ભાઈઓ ગુજરાતમાં છેલ્લા દસ પંદર વર્ષથી તમે જુઓ છો કે મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ, ખાસ કરીને સામાજિકતાની વાત આવે ને તો અમારું જુનાગઢ તમે જુઓ, મેં તો વર્ષોથી આ રાજનીતિ સાથે રિપોર્ટિંગ કર્યું છે, કોંગ્રેસના શાસનમાં અને ભાજપના શાસનમાં પણ. મેં એવો સમય જોયો છે કે જ્યારે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર વિરોધ પક્ષની અંદર મુસ્લિમ આગેવાન હોય અને શાસન ભાજપનું હોય અને જનસંઘના સૂર્યકાંતભાઈ અને બદરમિયા મુનશી સામસામે બેઠા હોય, એકબીજાનો વિરોધ કર્યા પછી જ્યારે એ જનરલ બોર્ડ પૂરું થયા પછી બંને સાથે બેસીને ચા પીતા હોય, આવા દ્રશ્યો મેં છાપ્યા છે છાપામાં. એટલે થશે નહીં, થશે નહીં. પણ જો કોઈ યુસીસી ના નામે હિન્દુ મુસ્લિમ કરવા માંગતા હશે તો એ વાત તો બરાબર નથી.
ઓકે,
તમે કોઈ પણ ચીજ છે એનો એને તમે સમાજની વચ્ચે મૂકો અથવા તો તમે કાયદાને એ સમાજની વચ્ચે મૂકતા હો ત્યારે તમારો ઈરાદો તો ચોખ્ખો હોવો જોઈએ. તમે એને ચૂંટણી લક્ષી મુદ્દો ન બનાવો.
ઈરાદો શું, ઈરાદો ઈરાદો સ્પષ્ટ શું થાય છે એ મને કહો ધીરુભાઈ.
ઈરાદો ચોખ્ખો એટલે તમે ફક્ત ને ફક્ત હિન્દુ મુસ્લિમ કરી અને આ કાયદો લાવતા હો તો એ બરાબર નથી. હું
પણ ધીરુભાઈ, તો બધા માટે સમાન હશે ને, હિન્દુ મુસ્લિમ કઈ રીતે આપણે?
હા, બધા બધા માટે સમાન હશે. પણ તમે જુઓ કે તમે જુઓ કે તો પછી તમે બધા માટે સમાન છો તો દરેક રાજ્યોને કેમ આવકારતા નથી દિલીપભાઈ?
હા, હમ કરશે ને ધીમે ધીમે. ઉત્તરાખંડમાં કર્યો છે, હવે ગુજરાતમાં તૈયારીઓ કરી રહ્યા છે.
પણ એ તો ભાજપ શાસિત રાજ્યો. આજે આજે સવાલ સવાલ યુસીસી નો નથી. યુસીસી ના નામે જો કોઈ રાજનીતિ કરતું હોય ને તો એ વાત, પણ રાજનીતિને આપણે બહુ ઉદારતાથી દિલીપભાઈ જોશું. પણ આજે જ્યારે કોઈ પણ વાતમાં તમારે મુસ્લિમ સમાજને પણ વિશ્વાસમાં તો લેવો પડે કે યુસીસી આવ્યા પછી પણ તમારી સામાજિકતા, તમારી સિનિયોરિટી, તમારા પ્રશ્નો, તમારો ધર્મ એને પૂરેપૂરું સન્માન મળશે એમ કરીને યુસીસી લાવવામાં આવે તો કોઈ વાંધો નથી, પણ એનામાં કોઈ અસલામતીનો ભાવ પેદા થાય એ રીતે ના આવે તો સારું. જી.
ઓકે મહેશભાઈ, મહેશભાઈ આપે સાંભળ્યું કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં છે ને, તમે પણ એ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં છે. અગિયાર અગિયાર વર્ષ સાહેબ થઈ ગયા તમારા શાસનને દિલ્હીમાં, મોટા ભાગના રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તમે યુસીસી નામનું ગાજર લટકાવો છો, જે રાજ્યમાં ચૂંટણી આવે ત્યારે યુસીસી નામનું ગાજર લટકાવવાનું, એના આધારે રાજનીતિ કરવાની, ચૂંટણીમાં એનો પ્રચાર કરવાનો અને હિન્દુ મુસ્લિમનું એક વાતાવરણ ઊભું કરીને તમારે મત મેળવવાના. આ તમારી ભાવના, તમારી ખેવના, તમારો ઈરાદો, તમારી મનસા જે કંઈ કહીએ એ કદાચ આ હોઈ શકે એવા આક્ષેપ છે સીધા.
અમારા પર એવો આક્ષેપ લાગતો હતો, જ્યારે બે હજાર ચૌદમાં અમારી સરકાર બની ત્યારે અમારા પર એવો આક્ષેપ લાગતો હતો કે ભાઈ રામ મંદિર પર ભાજપ માટે ફક્ત વોટ બેંકનો મુદ્દો છે, અને અમને એક સૂત્ર કહેવામાં આવતું હતું, મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે. અને આજે પાંચ ઓગસ્ટ છે, આજના જ દિવસે શિલાન્યાસ થયો હતો, એટલે હું તમને યાદ અપાવી દઉં. અમારા માટે ત્રણસો સાત ત્રણસો સિત્તેર હટાવવા બાબતે પણ એવો જ આરોપ લગાવવામાં આવતો હતો કે ભારતીય જનતા પાર્ટીનું પોલિટિકલ ટૂલ છે. એક પણ લોહીનું ટીપું રેડ્યા વગર આજના જ દિવસે ત્રણસો સિત્તેર દૂર કરવામાં આવી છે. અમારા પર એવો આરોપ લગાવવામાં આવતો હતો કે ભાઈ સીએએ તો ખાલી મુસ્લિમ હિન્દુ કરવા માટે છે, લાગુ કરવા માટે નથી. સીએએ લાગુ થઈ ગયું અને હમણાં અઠવાડિયા પહેલા જ ગુજરાતની અંદર દોઢસો પાકિસ્તાની હિન્દુઓને આપણે આપણા નાગરિક બનાવ્યા છે. અમારા પર એવો આરોપ લગાવવામાં આવતો હતો કે ટ્રિપલ તલાક ફક્ત ભારતીય જનતા પાર્ટીના ભાષણમાં જ દેખાય છે, એ દૂર કરવા માટેનું નથી, પરંતુ એનું પોલિટિકલ ટૂલ છે. અમે ટ્રિપલ તલાક દૂર કર્યો અને મુસ્લિમ બહેનોને ન્યાય અપાવવામાં આવ્યો છે. કોઈ પણ કાર્ય અમારા મસોદાની અંદર છે તે આવનારા સમયમાં હંડ્રેડ પર્સન્ટ લાગુ કરવા માટે જ છે. અને ભારતીય જનતા પાર્ટી વિશ્વમાં, ફરીથી કહું છું, વિશ્વમાં ભારતીય જનતા પાર્ટી એકમાત્ર પાર્ટી એવી છે કે એ એનો મેનિફેસ્ટો લાગુ પડે તો લોકોને વાંધો છે.
પણ એ મેનિફેસ્ટો લાગુ પડે, પણ એક વાત એ પણ છે ને કે એ મેનિફેસ્ટો હિન્દુ રાષ્ટ્ર બનાવવા તરફ જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટી, તો અન્ય જે ધર્મના લોકો છે, જાતિના લોકો, એમને અન્યાય નહીં થાય? હિન્દુ રાષ્ટ્ર બનાવવાની વાતો તમારા નેતાઓ કહી રહ્યા છે, જાહેર મંચ પરથી કહી રહ્યા છે.
ભારત પાંચ હજાર વર્ષથી હિન્દુ રાષ્ટ્ર છે.
હમ
બાય કલ્ચર, બાય સ્વભાવ ભારત પાંચ હજાર વર્ષથી હિન્દુ રાષ્ટ્ર છે.
તો આપણે તો હજુ બનાવવાની વાતો કરીએ છીએ હિન્દુ રાષ્ટ્ર.
પણ છે જ છે જ આખા વિશ્વની અંદર આખા વિશ્વની અંદર જે યહૂદીઓને વિશ્વનો કોઈ એક એવો ખૂણો નતો જ્યાં યહૂદીઓ ઉપર પ્રતાડના કરવામાં ન આવી હોય. India was the only country that time કે એમના યહૂદીઓને પ્રસિક્યુટ કરવામાં નહોતા આવ્યા.
તો
આખા ઈરાનમાંથી ભગાવી ભગાવીને પારસી લોકોને કાઢી મૂકવામાં આવ્યા અને ભારત એકમાત્ર દેશ એવો છે જ્યાં પારસીઓની સંખ્યા વધી રહી છે, જે minority minority of the minority છે, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક ટકા છે, અને એમને આજ સુધી કઈ વાંધો નથી આવ્યો.
પણ તમે લાગુ કરો તમારો મહેશભાઈ, ભારતીય તમે મહેશભાઈ ભારતીય
મહેશભાઈ મહેશભાઈ આપણા બંધારણમાં બિનસંતા સાંપ્રદાયિક શબ્દ છે.
હમ
જી
છે છે
અને એ બિન સાંપ્રદાયિક શબ્દ એટલા માટે છે કારણ કે એટી ફાઈવ પર્સન્ટ હિન્દુ છે.
એટલે એટલે મહેશભાઈ,
વિશ્વની અંદર એવો એક દેશ મને બતાવો જ્યાં પચાસ ટકાથી વધુ મુસ્લિમ હોય ને એના કોન્સ્ટિટ્યુશનમાં બિન સાંપ્રદાયિક શબ્દ હોય. એક રાષ્ટ્ર મને બતાવો ધીરુભાઈ.
ચલો અશોકભાઈ, હવે અશોકભાઈ આનો જવાબ કેવી રીતે આપશો? પહેલા તો એ છે કે બંધારણની કલમ ચુમ્માલીસ માં આનો ઉલ્લેખ છે. બંધારણ કહે છે કે તમામ નાગરિકો તમામ સમાન જેમને હક મળવા જોઈએ, એક કાયદો હોવો જોઈએ, સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની જવાબદારી જે તે રાજ્યની છે. બંધારણમાં સાહેબ આનો ઉલ્લેખ છે અશોકજી.
હું ફરીથી કહેવા માંગુ છું કે આપણું બંધારણ એટલું શ્રેષ્ઠ અને મહાન છે કે આ દેશમાં કરોડો લોકોને જુદા જુદી માન્યતાઓ ધરાવલંબીને આજ સુધી એક રાખ્યો છે અને વર્ષો સુધી એક રાખશે, એ બધો બંધારણનું પ્રતાપ છે.
નહીં તો આ ફરક શું પડે?
બંધારણ
મહેશભાઈએ કહ્યું કે ત્રણસો સિત્તેર ભારતીય જનતા પાર્ટી હટાવી, શું ફરક પડ્યો? રામ મંદિર બનાવ્યું, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે, અમે મંદિર પણ બનાવી દીધું અને ટ્રિપલ તલાક વાત કરી એ લાગુ થઈ ગયો.
મંદિર બને ને એક વસ્તુ તમે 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 એક વસ્તુ તમે સમજી લો, ત્રણસો સત્તરમી કલમની વાત આવી તો લોકસભામાં રાજ્યસભામાં બધા લોકોએ ટેકો આપેલો.
હા હમ
ત્રણસો સત્તરમી કલમ જે છે એ ના હોત ભારતના બંધારણમાં તો આજે કાશ્મીર આપણી સાથે ન હોત. ત્રણસો સત્તરની કલમના કારણે જ કાશ્મીરનું વિલય ભારતમાં થયું છે અને શ્યામા પ્રસાદ મુખર્જી એ વખતે સાથે હતા. હવે એ વાત જવા દો, ઇતિહાસની વાત છે. પણ આપણા ભાજપના પ્રતિનિધિ એમ કહેતા હતા કે રામ મંદિર અમે બનાવ્યું અને તારીખ નહીં બતલાવી, આ બધો મુદ્દો ઉપર લાવ્યો. તો હું તમને પૂછવા માંગુ છું કે રામ મંદિરનો વિરોધ કોણે કર્યો હતો? રામ મંદિરનો વિરોધ આ દેશમાં કોઈ નહોતો કરતો. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, મુસ્લિમોએ વિરોધ નથી કર્યો, હિન્દુ વિરોધ નથી કર્યો, કોઈ પાર્ટી વિરોધ નથી કર્યો. એકમાત્ર બધા પક્ષો અને ધર્મો કહેતા હતા કે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ આવે એ જજમેન્ટને બધા સ્વીકાર કરીશું. જો સુપ્રીમ કોર્ટ એમ કહે કે ત્યાં મંદિર બનવું જોઈએ તો મંદિર બનશે અને અમે એની સાથે ટેકામાં છીએ.
બિલકુલ. ચલો આ વાત સાથે સંમત કે ભારતીય જનતા પાર્ટી આનો જશ લઈ રહી છે, પણ અશોકભાઈએ કહ્યું કે સુપ્રીમ કોર્ટનો નિર્ણય તમામને બંધન કરતા હતો, તમામ લોકો એને સ્વીકાર્ય હતા, સુપ્રીમે ઓર્ડર કર્યો, સુપ્રીમનો ચુકાદો આવ્યો, પછી રામ મંદિર બન્યું છે. તમે કેમ જશ લો છો મહેશભાઈ? તમારા એજન્ડામાં હતું સાચું, પણ ભારતીય જનતા પાર્ટી રામ મંદિર બનાવી શકે એ કાયદામાં નહોતું.
નહીં નહીં, ઉભા રહો. કોંગ્રેસને એટલી સ્વીકૃતિ હોય તો સોનિયા ગાંધીને રાહુલ ગાંધી કેમ હમણાં સુધી રામ મંદિરમાં દર્શન કરવા નથી ગયા?
યાર, એ તો હવે એમની આસ્થાની વસ્તુ છે ને, એ તમે
એ નથી ગયા, મોહન ભાગવત તો નહોતા ગયા ઘણા સમય સુધી.
કોણ દર્શન કરવા જાય કોણ?
આ તો કોઈ મુદ્દો છે, તમે આ જવાબ આપો.
નહીં નહીં, હમણાં ઓકે ઓકે, વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં. બે દિવસ પહેલા હમણાં એક ન
મહેશભાઈ, આ તો એવો સવાલ થયો કે આરએસએસ પર ભારતીય ત્રિરંગો કેમ નથી ફરકતો એના કાર્યાલય પર? આવો સવાલ તમને કરીએ એટલે સેમ સવાલ એવો થયો કે કેમ નથી ગયા? એ દરેક પોતપોતાનું હોય છે ને.
અરે દિલીપજી, તમે બિલીવ કરો,
તિરંગો ઝંડો નહોતો ફેરવતા.
હમ
તમે બિલીવ કરો કે એમને એમને આપણે પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું અને એ લોકોએ આમંત્રણ કેમ અસ્વીકાર કર્યો?
એ
અસ્વીકાર કર્યો આમંત્રણનો, વિચાર કરો તમે.
તમે રાજકીય લાભ લેવા માંગતા હતા, ભાજપ રામ મંદિરનું રાજકીય લાભ લેવા માંગતા હતા એટલા માટે.
બરાબર.
ઓકે, એટલે તમારા માટે કોઈને ફાયદો થઈ જાય એટલે રામનો વિરોધ કરશો
તમે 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 આખી દુનિયામાં કહેતા હતા કે અમે બનાવ્યા છે, મોદી સાહેબે મંદિર બનાવ્યું, મોદી સાહેબ મંદિર બનાવ્યું.
ને?
આ તમે ચારે બાજુ કહેતા ફરતા હતા.
એટલે ઓકે ઓકે ઓકે, તો તમારા માટે ભાજપને ફાયદો ન થઈ જાય એના કરતા રામ ભગવાન નાના હતા.
નહીં નહીં, ફાયદો એટલે તમે
નહીં નહીં, એટલે એ રાજનીતિ હોય.
પાંચસો વર્ષ પછી, પાંચસો
ધર્મનો ફાયદો ઉઠાવવા જાઓ,
મહેશભાઈ
વર્ષ પછી, નહીં નહીં,
તમે રામનો ઉપયોગ કરો, તમે રામનો ઉપયોગ કરો
મહેશભાઈ
પાંચસો વર્ષ પછી, દાદા સાંભળો એક સેકન્ડ, પાંચસો વર્ષ પછી એકસો દસ કરોડ હિન્દુઓ અંદરથી ખુશ હતા.
રાજકારણમાં, રામનું નામ લો.
તમને એકદમ મજબૂત રીતે રામ મંદિરનું જે ટ્રસ્ટ છે, ભાજપે આમંત્રણ નથી આપ્યું, ટ્રસ્ટે તમને
મહેશભાઈ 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 વાંધો ત્યાં
કોઈએ રામ મંદિરનો વિરોધ
આમંત્રણ આપ્યું હતું.
છે, મારી વાત સાંભળો એક મિનિટ અશોકભાઈ.
નથી કર્યો, આજે પણ નથી કોઈનો વિરોધ.
મહેશભાઈ, વાંધો ત્યાં છે કે ચૂંટણી આવે છે ને તમે આ લઈને વસ્તુ આવો છો, ત્રણસો સિત્તેર લઈને આવ્યા હતા.
ભારત એક એવો દેશ છે જ્યાં ભારત એક એવો દેશ છે
કેમ શંકરાચાર્ય નહોતા આવ્યા પ્રાણ પ્રતિષ્ઠામાં?
જ્યાં આવતા
ભારત એક એવો દેશ છે જ્યાં હર મહિને આખા દેશની અંદર કશે ને કશે ચૂંટણી ચાલતી હોય.
શંકરાચાર્ય કેમ નહોતા આવ્યા?
નંબર એક.
ગુજરાતની વાત કરો, તમે ગુજરાતમાં લાવવાની વાત કરી રહ્યા છો સાહેબ, બે હજાર સત્યાવીસ ની ચૂંટણી આવે છે.
યસ યસ યસ, જો અમે કોઈ એક મુદ્દો કોઈ બીજો પક્ષ હાથ લગાવતા પણ ડરતો હોય અને એના વિશે બોલવા બોલવા માટે પણ એના હાથ ધ્રુજતા હોય, મોઢા ધ્રુજતા હોય, એવા મુદ્દાને અમે હાથ લગાવીને એને જો પાલન કરીએ તો અમારો અધિકાર પણ છે કે એ એ મુદ્દા પર અમને વોટ મળે,
હા, એ તો એ તો બહુ સરસ વાત કરી કે રાજનીતિ તમે કરો એમાં ખોટું નથી, કરવી જ જોઈએ, કારણ કે તમારું રાજકારણ કરવું એ તમારું કામ છે.
અમને વોટ મળે અમારો અધિકાર છે.
ધર્મ જાતિ આધારિત હોય કે દેશના ભાગલા પાડવા આધારિત હોય, પણ રાજનીતિ છે, રાજનીતિ કરવાનું છે, કોઈ પણ પાર્ટી હોય. ધીરુભાઈ, આખરે શું કેવું છે, ગુજરાતમાં લાગુ થશે એવું લાગી રહ્યું છે કે માત્ર બે હજાર ચૂંટણી?
થશે થશે થશે, યુસીસી આવશે દિલીપભાઈ, આવશે, ચોક્કસ આવશે.
હમ
એટલા માટે આવશે કે અત્યારે ભાજપમાં છેલ્લે ગુજરાતમાં જે શાસનમાં ધારાસભ્યો નાની મોટી વાતોમાં અને આમ આદમી પાર્ટીના મતોમાં જે રીતે વધારો થઈ રહ્યું છે એ દ્રષ્ટિકોણથી મને એવું લાગે છે કે આ યુસીસી આવશે, આવશે ને આવશે.
હમ
પણ મારે તો બે મિત્રોને કહેવું છે, કોંગ્રેસના મિત્ર અને ભાજપના મિત્રને, કે લોકોના પ્રશ્નોને ઉકેલવાની જો રાજનીતિ કરો ને સાહેબ, તો સાચા અર્થમાં તમે ચૂંટણી જીતા કહેવાઓ.
હમ
તમે યુસીસી લાવો એ એ એ તમારી વાત છે મહેશભાઈ, પણ જો અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં અમારા પ્રજા માટે પ્રશ્નો ખૂબ છે, આ પ્રશ્નોને સાથે રાખીને જો તમે રાજનીતિ કરો ને તો સાચી રાજનીતિ એને કહેવાશે દિલીપભાઈ. જી.
ચલો, બિલકુલ બિલકુલ, યસ સર, બિલકુલ. રાજનીતિ સાચી કોને કહેવાય? રાજનીતિ કરવાનો હક તમામને છે, ધીરુભાઈનું કેવું છે. રાજનીતિ એવો એવો હોવી જોઈએ કે લોકોની સમસ્યા, લોકોના પ્રશ્નનો હલ આવે. મહેશભાઈએ સરસ ગણિત આપ્યું છે કે આઈપીસી બધા માટે સરખી, પણ સિવિલ ધાર્મિક આધારિત કાયદો છે એમનું કહેવું છે, અને હિન્દુ સિવિલ કોડ લાગુ થાય, મુસ્લિમ માટે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ છે, પણ બધા માટે એક કાયદો હોય, એમાં કોઈનું અહિત નથી, કોઈના હિત કે વિરોધમાં નથી. પણ એમણે એક જ વાત કરી કે દેશ હિત માટે આ કાયદો લાવવાનો છે. સંવિધાન ચુમ્માલીસમાં તેનો ઉલ્લેખ છે, મહેશ પુરોહિતનું કહેવું છે, અને રાજ્યના હિતમાં લાગે તે લાગુ કરી શકે છે, પણ ખોટું નથી અને ભાજપનો મુદ્દો નથી, સંવિધાનનો મુદ્દો છે. એમણે કહ્યું એમ ગોવા, ઉત્તરાખંડમાં ઓલરેડી આ છે, કોની સાથે અન્યાય થયો આવા સવાલ કર્યા. ત્યારે અશોક પંજાબીએ પણ કહ્યું છે કે તમામ ધર્મ અને જાતિને એક કરવાનું કામ કોંગ્રેસે કર્યું છે આઝાદી બાદ. એમણે આ વાત કરી, તમામ ધર્મ ભલે અલગ અલગ હોય પણ મુસ્લિમ પાસે પર્સનલ લો બોર્ડ છે, દરેક પોતાની રીતે કાયદાથી અહીંયા વર્ષોથી એક સાથે ભારતમાં રહે છે. અને આરએસએસની સ્થાપના એમણે કહ્યું કે સાંપ્રદાયિક એકતાના વિરોધમાં કરવામાં આવી હતી, એ વાત અશોક પંજાબીએ કરી. અને તમને સત્તા પર આવે અગિયાર વર્ષ થઈ ગયા, અત્યાર સુધી કેમ તમે અન્ય રાજ્યોમાં લાગુ નથી કરતા, માત્ર વાતો કરો છો? યુસીસીને લાગુ કરવા હોય તમારે તો ધર્મ વચ્ચે મતભેદ લાગુ થશે એ પણ એમણે વાત કરી. ધર્મ આધારિત મતભેદ નહીં થાય, પરંતુ હિન્દુ મુસ્લિમની ખાઈ વધશે એમનું કહેવું છે. અને ધીરુભાઈ પુરોહિતે સરસ વાત કરી કે ટાઈમિંગ તમે જુઓ, કારણ કે જ્યારે યુસીસી લાગુ કરવાની વાત આવે ત્યારે નજીકમાં ચૂંટણી હોય છે અને ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં ચૂંટણી છે. રાજનીતિ કરવું એમનું કહેવું ખોટું નથી, આ પણ એક રાજનીતિ છે, પાર્ટી એની રીતે સાચી છે, પણ દરેકને પોતાની એક ઓળખ હોય છે, ધર્મ જાતિની ઓળખ હોય છે. યુસીસી મુદ્દે ધીરુભાઈ પુરોહિતનું કહેવું છે કે રાજનીતિ ન હોવા જોઈએ. વરિષ્ઠ પત્રકાર છે, બે હજાર સત્યાવીસની ચૂંટણીના અનુસંધાનમાં લાગી રહ્યું છે, છતાં એક પત્રકાર તરીકે એમણે કહ્યું કે આવકાર્ય છે, જરૂરી પણ છે અને આવશે પણ ખરું. પણ કેમ તો આ પાર્ટી જે પ્રમાણે હવે એક્ટિવ થઈ છે, કોંગ્રેસ ગુજરાતમાં એક્ટિવ થયું છે અને એપી સેન્ટર જ્યારે ગુજરાત રાજનીતિનું બનવા જઈ રહ્યું છે આવનારા દિવસોમાં, ત્યારે ગુજરાતમાં આ આવશે. પણ રાજનીતિ કરો પણ લોકોની સમસ્યાના પ્રશ્નો ઉકેલવા માટે કરો, એવી બંને પાર્ટીને સલાહ એક વરિષ્ઠ પત્રકાર તરીકે પણ તેમણે આપી છે. તો જોવાનું રહેશે કે આવનારા દિવસોમાં હવે ગુજરાતમાં યુસીસી આવે છે કે માત્ર ચર્ચાઓ રહેશે, એ સમય બતાવશે. ચર્ચાનું સમાપન કરે છે MAHESH PUROHIT, ASHOK PANJABI, DHIRU PUROHIT ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી યુસીસીની વાત, કેમ જરૂરી છે, શું છે અસરો અને યુસીસી શું છે. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.